Ahmedabad municipal corporation હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. ચાંદખેડા કમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે ફરજ બજાવતા તાત્કાલીન મેડિકલ ઓફિસર ડોક્ટર બ્રિજેશ સુરેશ કટારાને ખાતાકીય તપાસ બાદ નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે. પચીસ મે બે હજાર ત્રેવીસના રોજ નાઇટ ડ્યુટી દરમિયાન ડોક્ટર બ્રિજેશ નશાની હાલતમાં ફરજ ઉપર હાજર હતા અને તે દરમિયાન હોસ્પિટલમાં દાખલ દર્દીઓના સગા સંબંધીઓ સાથે અસભ્ય વર્તન કર્યું હતું અને તેમની આ હરકતને ગંભીર ગેરશિસ્ત અને ગેરવર્તણૂક ગણાવતા એએમસીની પ્રતિષ્ઠાને પણ નુકસાન થયું હતું. ત્યારે આ ઘટનાને પગલે તાત્કાલિક તેમને સસ્પેન્ડ કરીને ખાતાકીય તપાસના આદેશ આપવામાં આવ્યા હતા કે તપાસ પૂર્ણ થતા ડોક્ટર કટારાની સામેના તમામ આરોપો સાચા સાબિત થાય છે અને જેના આધારે amc કમિશનરે આજે અંતિમ નિર્ણય આપતા તેમને સસ્પેન્ડ સમય સસ્પેન્ડ તરીકે ગણાવ્યો છે અને તેમને એએમસીની નોકરીમાંથી ડિસમિસ એટલે કે બરતરફ કરવાનો આદેશ પણ કરી દીધો છે. ત્યારે આપનું આવા ડોક્ટર અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.